મિત્રો, હું વિશ્વાસ ચૌધરી syngenta પરિવાર તરફથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અહીંયા આપણે syngenta કંપનીની જે SWC-1 વેરાયટી આવે છે એના ફિલ્ડમાં ઊભા રહ્યા છે. આપણા પ્રગતિશીલ ખેડૂત દેવરાજભાઈ પણ હાજર છે, તો એમનો રિવ્યૂ સાંભળીએ કે એમને આપણી જે સિન્જન્ટાની SWC-1 છે એ મકાઈ કેવી લાગી. નમસ્કાર કાકા.
હા, syngenta એક નંબર સરસ.
તમને કે હું શું શું?
બહુ હાઈ ક્લાસ. લાલ હિંગરા જેવી દાણા. અને આટલી લંબાઈ છે ભાઈ આ. જોઈ લ્યો તમે.
વજન કેવું લાગે દાદા?
વજન પૂરેપૂરો.
વજન પૂરેપૂરો. પછી આ બરાબર.
2 1 કિલો.
અને ખાસિયત શું છે આ વેરાયટી, શું લાગી તમને?
વેરાયટી હાઈ ક્લાસ. કાંઈ ઘટે નહીં.
બરાબર. તમે બીજી વેરાયટી વાવી છે એના કરતા ફાયદો શું લાગે છે આમાં?
એના કરતા ફાયદો આ સરસ હાઈ ક્લાસ.
બરાબર. ઉપર પાંદડી આવે છે એટલે મોઢું ફાટે નહીં.
પાંદડી બરાબર છે.
બરાબર. હાઈટ કેવી છે?
હાઈટ બરાબર છે.
બરાબર. તો દાદાએ કીધું એ પ્રમાણે મકાઈ એમને એકદમ પસંદ આવી છે. અને આ વેરાયટીની ખાસિયતની વાત કરીએ તો ઉપર પાંદડી આવે છે, ફ્લેગ લીફ આવે છે, એટલે મોઢું ફાટે નહીં, છેક સુધી દાણો ભરાયેલો લે. દાણાનું વજન, દાણા અને દોડાનું વજન સારામાં સારું આવે છે, ઉત્પાદન પણ સારું આવે છે. જ્યારે તમારે ખેતી કરવી હોય સ્વીટ કોર્નની, અમેરિકન મકાઈની, તો અવશ્ય એકવાર SWC-1નું વાવેતર કરો. આભાર.
એટલે ટીવીમાં મોકલશું?
હા, ટીવી.
અરે તો મને ઇનામ દેવા આવશે. મારું નામ.